ગુજરાત પોલીસ એકેડમી કરાઈ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં પોલીસ ચંદ્રક અલંકાર સમારોહ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોલીસ દળમાં કર્તવ્ય નિષ્ઠાથી ઉત્કૃષ્ટ ફરજો બજાવવા માટે રાષ્ટ્રપતિના ચંદ્રક મેળવનારા ગુજરાત પોલીસના 118 અધિકારીઓ, કર્મચારીઓને આ ચંદ્રક એનાયત કર્યા હતા. ગુજરાત પોલીસ એકેડમી કરાઈ ખાતે યોજાયેલા ચંદ્રક અલંકરણના ગૌરવશાળી સમારોહમાં ગૃહરાજ્ય મંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મેડલ્સ મેળવનાર સૌ પોલીસ અધિકારી, કર્મચારીઓને અભિનંદન પાઠવતા સ્પષ્ટપણે જણાવ્યું કે સમગ્ર પોલીસ દળની ફરજ, નિષ્ઠા અને કર્તવ્ય ભાવનાથી શાંતિ, સલામતી અને સુરક્ષા સાથે ગુજરાત દેશના વિકાસનું રોલ મોડેલ બની શક્યું છે. સમાજને રંજાડનારા તત્વો, ગુનાહિત માનસિકતાવાળા લોકોને પોલીસનો ડર રહે અને ખોટું કરે જ નહીં તેવો રૂઆબ અને રૂતબો પોલીસ વર્દીનો હોય તેમ મુખ્યમંત્રીએ પોલીસ દળને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું. તેમણે પોલીસ અધિકારી, કર્મચારીને ફરજો અને સમાજ પ્રત્યેની સુરક્ષા, સેવા ભાવનાની કદરરૂપ મળતું મેડલ સન્માન એ સમગ્ર પોલીસ બેડા માટે ગૌરવ ઘટના ગણાવી હતી. ગુજરાતમાં એમના દિશા દર્શનમાં ટેકનોલોજીયુક્ત સ્માર્ટ પોલીસિંગ માટે CCTV network, command and control centre, body worn camera, cyber આશ્વસ્ત અને સાયબર સેફ પ્રોજેક્ટ તથા ડ્રોન ટેકનોલોજી જેવા પ્રોજેક્ટ્સ પોલીસ આધુનિકરણના નવતર આયામોની ભૂમિકા મુખ્યમંત્રીશ્રીએ આપી હતી. આ સમારોહમાં ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, ડીજીપી તાલીમ શ્રી નીરજા ગોટરુ, આઈજીપી વહીવટ ગગનદીપ ગંભીર, રાજ્ય પોલીસના ઉચ્ચ પોલીસ અધિકારી તેમજ પોલીસ ચંદ્રક પ્રાપ્ત પોલીસ અધિકારી, કર્મચારી અને તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.